જેને કોઈને સંબંધ છે, કોઈને સંપત્તિની સાથે સંબંધ છે, કોઈને યુવાનીની સાથે સંબંધ છે, કોઈને શેર લોહી ભર્યું છે આ શરીરની અંદર એની સાથે સંબંધ છે. બાકી આ જગતની અંદર સાચો પ્રેમ કરનાર જો હોય તો મા અને બાપ છે. એના સિવાય આ જગતની અંદર કોઈ સાચો પ્યાર કરનાર નથી. સાંભળો સ્વામીજી, અમારા સંસારીની વેદના કહું તો કહેશો તો કે આ ખભા ઉપર જો બેઠેલો દીકરો હોત ને તો એનું વજન મને લાગત, પણ આ ખભા ઉપર બેઠું છે ને એ સંતાન મારી દીકરી છે, દીકરીનું વજન કોઈ દી બાપને લાગે નહીં. જે દિવસે દીકરીનું વજન બાપને લાગે ને તેથી પૃથ્વી રસાતળ આવી જાય. એટલે અહીંયા બેઠેલા દરેક ગ્રસ્તીને કહું કે કદાચ બનવા જોગ છે, તમારી દીકરીને સાસરે દુઃખ હોય, તમારા પૂરા સંસ્કારો આપજો, પણ કારણ વગરનો જો ત્રાસ હોય અને એ દીકરીને જો પાછી લઈ આવી પડે તો તમે પછી એવો બોજો ન લગાવતા એ કે આ અમારે બોજો આવ્યો છે. બીજા ક્રમની વાત છે, આ જગતની અંદર ભૂલ કોનાથી નથી થતી બતાવો? મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. યુવા અવસ્થાની અંદર કોઈ પણ બેન દીકરીનો પગ લપસી ગયો, તમારી દીકરીએ ભૂલ કરી લીધી, બાપે નક્કી કરી લીધું કે હવે એનું મોઢું મરી જાય પણ નથી જોવું, બરાબર છે. અને થાય કદાચ ઘણાને એવું થાય કે તમારે તો વ્યાસપીઠેથી કેવું છે, પણ તમારી જગ્યાએ હું હોઉં તો મને પણ થાય કે હવે આ વ્યક્તિ ગદ્દારી, આપણું સંતાન થઈને આપણી સાથે ગદ્દારી કરી, હવે એનું મોઢું નથી જોવું. થાય, બધાને થાય. તમે હો કે હું હોઉં, તમે નક્કી જ કરી લીધું કે હવે એ દીકરીએ આવી ગંદી ભૂલ કરી છે, હવે એની સામું જોવું નથી આપણે. અને જે દીકરી મેં નજરો નજર જોયું છે, મૂછો એ લીંબુ લટકતા હોય, હાથમાં રિવોલ્વર રાખતા હોય, એવા એવા ભાઈની દીકરીઓ જ્યારે બીજી ત્રીજી જગ્યાએ જતી રહે ને, મારે એટલું જ કહેવું છે મારી માતાઓ દેવી બંધુઓ, આપણું સનાતની હોય તો કઈ વાંધો નહીં, પણ એના કુળની ખબર નથી, જેના ગોત્રની ખબર નથી, જેના શું ધંધો કરે છે, પાવલી કમાઈ નથી લઈ આવતો. અને મારા દેશની દીકરીઓને કહું કે તમે સિંહણની દીકરીઓ છો, તમે ભારત વર્ષની સંતાન છો. અને આવા શિયાળિયાઓ જ્યારે ગાડીની અંદર સરસ મજાના પરફ્યુમ લગાવીને તમારી આજુબાજુમાં ઘૂમવા માટે ફરે અને જ્યારે તમને ફસાવવા માટે ફરે ને ત્યારે છાતીમાં હાથ લગાવીને કહી દેજો કે અમે ભારત માતાના સંતાન છીએ, અમે સિંહણનું દૂધ પીધું. જતો રે જા મારી બાજુમાંથી.
પણ લોભામણી લાલચમાં મારી દીકરીઓ ન આવતા, ન આવતા. આ કોઈ સારું પાત્ર હોય તો વાંધો નથી, આપણો સનાતની હોય તો કોઈ વાંધો નથી, તો આપણા માતા પિતા પણ રાજી ખુશીથી દીકરીને વિદાય કરી દે, એનો વાંધો નથી. બહુ અત્યારે સનાતન ઉપર બહુ હલ્લો થઈ રહ્યો છે, સંસ્કૃતિ ઉપર બહુ પેલું થઈ રહ્યું છે, ઘાત થઈ રહી છે. અને મારી દેશની દીકરીઓને કહું કે એક તમારે ડ્રેસ લેવો હોય ને ડ્રેસ, તો કાકાની દુકાને તમે 4-5 વખત આંટા મારો કે કાકા આવો ને આવી પેટર્નનો ડ્રેસ જોઈએ, આવો કલરને આવા કલરનો ડ્રેસ જોઈએ, તો કાકા કે એ કચ્છમાંથી હવે 15 દિવસ પછી આવવાનો, ત્યારે બેટા આવીને લઈ જજે. મારા દેશની દીકરીઓને કહું કે ડ્રેસ મેળવવા માટે તમે 15 દિવસ કાકાની દુકાને આંટા મારો, તો એવું તો શું ઘેલું લાગ્યું છે મારા દેશની દીકરીઓને કે મધરાતે જેના કુળની ખબર નથી, જેના ગોત્રની ખબર નથી, પાવલી પણ કમાતો નથી, એની સાથે હાથમાં હાથ મિલાવી અને માતા પિતાનો વિશ્વાસઘાત કરીને ચાલતી થઈ જાય છે. ને યાદ રાખજો, જે માતા પિતાનો વિશ્વાસઘાત કરે ને એ દીકરી સ્વપ્નની અંદર પણ સુખ પ્રાપ્ત ન કરી શકે, સ્વપ્નની અંદર પણ સુખ પ્રાપ્ત નહીં કરી શકે, સ્વપ્નની અંદર પણ સુખ પ્રાપ્ત નહીં કરી શકે. કારણ કે આ જગતની અંદર ઓર દીકરીના માટે તો જે પ્રેમનું મંદિર છે એ માત્ર ને માત્ર મા અને બાપ છે, એનાથી આગળ કોઈ નથી. જેને કોઈને સંબંધ છે, કોઈને સંપત્તિની સાથે સંબંધ છે, કોઈને યુવાનીની સાથે સંબંધ છે, કોઈને શેર લોહી ભર્યું છે આ શરીરની અંદર એની સાથે સંબંધ છે. બાકી આ જગતની અંદર સાચો પ્રેમ કરનાર જો હોય તો મા અને બાપ છે, એના સિવાય આ જગતની અંદર કોઈ સાચો પ્યાર કરનાર નથી.